જય સ્વામિનારાયણ. વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, વડતાલ ગાદીના ભાવી આચાર્ય એકસો આઠ શ્રી લાલજી મહારાજ. સત્સંગ આપણે બહુ કર્યો, વર્ષો સુધી કર્યો, પણ ન થયા નિર્લોભી, ન થયા નિષ્કામી, ન થયા નિર્માની અને ન થયા નિષ્કામી. પંચવર્તમાન ભગવાન સ્વામિનારાયણે આપણને આપ્યા હતા, પણ માત્ર ને માત્ર આપણે દેખાવ પૂરતા જ રહ્યા, દેખાવ પૂરતા જ રહ્યા. ધર્મકુળનો અવગુણ લેવો એનાથી બીજું મોટું પાપ આ જગતમાં કોઈ નથી. માટે વાલા ભક્તો, જે કોઈ આપણને ધર્મકુળની સેવાથી દૂર કરે એનો ત્યાગ કરી દેજો, ત્યાગ કરી દેજો. કારણ કે આ ધર્મનું કુળ છે અને બ્રાહ્મણનું કુળ છે ભાઈ, અને ભગવાન સ્વામિનારાયણના દીકરા છે. આમની સેવામાંથી જો કોઈ પાડવા આવે ને આપણને, તો એમનો તત્કાળ ત્યાગ કરી દેજો. એમની સાથે કોઈ દોસ્તી નહીં રાખતા, જો સુખી થવું હોય તો. કારણ કે પોતાની મનમાની કરવા માટે આટલો સંઘર્ષ આટલા વર્ષોથી કરે છે. ભગવાનના સિદ્ધાંત સાથે એમને કંઈ લેવા દેવા નથી. કેવળ ભગવાનનો મહિમા ગાય અને દેશ પ્રદેશથી પૈસા ભેળા કરે. મંદિર બાંધો બહુ સારી વાત છે, પણ તમને લક્ષ્મીનારાયણ દેવના નામનો દસ્તાવેજ કરવામાં શું તકલીફ પડે છે ભાઈ? આ ધન તો હરિભક્તોએ આપેલું છે, લક્ષ્મીનારાયણ દેવના નામે ધન આપેલું છે. એટલે કોઈ વાલા સત્સંગીઓ લોભાવણી સ્કીમમાં લોભાતા નહીં અને લક્ષ્મીનારાયણ દેવને વફાદાર રહેજો, ધર્મકુળને વફાદાર રહેજો. કારણ કે ભગવાન સ્વામિનારાયણનું જે નેમ અને નેમ છે આપણે પૂર્ણ કરવાની છે. ગામડે ગામડે હરિભક્તો આ લેખ જગાવો, જાગો જાગો જાગો. ક્યાં સુધી આપણે આપણી વિચારધારામાં સુષુપ્ત રહીશું? કામે લાગશું તો ભગવાન સ્વામિનારાયણ રાજી થાય. એમના સિદ્ધાંત માટે કદાચ આપણું માથું પડશે ને તો સ્વામિનારાયણ ભગવાન અક્ષરધામની અંદર આપણને ગુલાબનો હાર પહેરાવા તૈયાર ઊભા છે. પણ એના માટે કંઈક કર્યું હશે તો. કેવળ માત્ર ને માત્ર રવિવાર સભા કરી અને ભોજન લઈને ઘેરે આવી આવી તો એનો કોઈ અર્થ નથી, એનો કોઈ અર્થ નથી. ભગવાન સ્વામિનારાયણ માટે, ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત માટે અને ધર્મકુળ માટે આજે માથું પડી જાય ને તો કાલ નથી થવા દેવી ભક્તો. વિડીયો ખૂબ શેર કરજો.